મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ફરી પાછા આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ જ્ઞાન સાધના જે સ્કોલરશીપ છે તેના રજીસ્ટ્રેશન અંગે અને તેમાં એક નવી અપડેટ આવી છે તેના વિશે આજે વાત કરવાની છે. જેમાં જે શાળાઓની યાદી છે નવા વર્ષની 2024ની, તે યાદી જાહેર થઈ ગઈ છે. તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી જ માહિતી આપું છું. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દેજો અને આપણું એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. આ વોટ્સઅપ ગ્રુપની લિંક છે તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને કોમેન્ટ બોક્સમાં પિન કરેલી પણ મળી જશે. અને આ વિડીયો છે વધુમાં વધુ વિદ્યાર્થી સુધી શેર પણ કરજો. તો આપણે વધુ સમય ના બગાડી અને વિડીયો શરૂ કરીએ છીએ. તો તમે આ જોઈ શકો છો, આપણે જે જ્ઞાન સાધનાની જે વેબસાઇટ છે અલગથી બનાવેલી છે, GSSYgujarat.in જે પણ છે, અહીંયા તમે જોઈ શકો લખેલું છે GSSYgujarat.in છે. તે વેબસાઇટ ઉપર હવે જે નવી અપડેટ આવે છે તે આવે છે. તો આ વેબસાઇટ થ્રુ આપણે તમને જણાવીશું કે શાળાઓની યાદી કેવી રીતે જોવી. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ પ્રકારની વેબસાઇટ સર્ચ કરવાની છે. ત્યાર પછી આ પ્રકારનું પેજ ઓપન થશે. તેમાં તમે જોઈ શકો છો અહીંયા જે એપ્લાય ઓવર સ્કીમમાં તમને અહીંયા જોવા મળે છે કમિંગ સૂનનો ઓપ્શન જોવા મળે છે. તો સૌપ્રથમ વાત કરું રજિસ્ટ્રેશનની, તો રજિસ્ટ્રેશન હજુ સુધી પણ ચાલુ થયું નથી. રજિસ્ટ્રેશન હજુ ચાલુ થયું નથી. તો મિત્રો, તમને હવે વાત કરું રજિસ્ટ્રેશન ક્યારે ચાલુ થશે. તો મિત્રો, રજિસ્ટ્રેશન છે આજે ગુરુવાર થયો તો શનિવાર સુધીમાં રજિસ્ટ્રેશન ચાલુ થઈ જશે, કારણ કે આમાં જે શાળાઓની યાદી છે તે અંદર છે આવી ગઈ છે, એટલે કે શાળાઓની યાદી જાહેર થઈ ગઈ છે, પરંતુ રજિસ્ટ્રેશન ચાલુ થયું નથી. તો આમાં કમિંગ સૂન બતાવે છે. તો કમિંગ સૂન એટલે કે થોડા જ દિવસોની અંદર છે ચાલુ થઈ જશે. જ્યારે પણ રજિસ્ટ્રેશન પ્રોસેસ ચાલુ થશે તો હું તમને વિડીયોના મારફતથી તમને સમજાવીશ અને રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તે અંગેનો વિડીયો પણ આપણી ચેનલમાં આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો રજિસ્ટ્રેશન માટે જે છે તે કમિંગ સૂન બતાવે છે, એટલે એનો મતલબ એમ થયો કે રજિસ્ટ્રેશન ચાલુ થયું નથી, એટલે કે આ પ્રોસેસમાં છે. તો મિત્રો, આ વાત થઈ રજિસ્ટ્રેશનની. તો રજિસ્ટ્રેશન ક્યારે ચાલુ થશે? તો રજિસ્ટ્રેશન છે તે શનિવાર સુધીમાં ચાલુ થઈ જશે. મેં ગયા વિડીયોમાં તમને જણાવ્યું હતું કે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે તે શનિવારના રોજ ચાલુ થશે, પરંતુ તેમાં એક પ્રોબ્લેમ આવી ગઈ હતી. આગળ મેં વાત કરી હતી, તેમાં એમ કહ્યું કે વેબસાઇટમાં જે મેન્ટેનન્સના કારણે વેબસાઇટ ઓપન ના થઈ અને તેના કારણે રજિસ્ટ્રેશનમાં વિલંબ થયો છે. એટલા માટે ટેકનિકલ ખામીના કારણે હવે પ્રોસેસ છે તે ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. હવે વાત કરું શાળાઓની યાદી. તો શાળાઓની યાદી તમારે જોવા માટે તમારે શું કરવાનું છે, એ તમારે થ્રી લાઇન જોવા મળે છે તેના પર ક્લિક કરવાનું છે. વ્હાઇટ કલરની તમને જોવા મળે છે, તો તમારે તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે આમાં ઘણા બધા ઓપ્શન તમને જોવા મળે છે. હવે તેમાંથી એક ઓપ્શન છે સ્કૂલ લિસ્ટ. આમાં સ્કૂલ લિસ્ટનો ઓપ્શન જોવા મળે છે. તેમાં સ્કૂલ લિસ્ટ ઓપ્શન પર ક્લિક કરીશું આપણે, તો તમે આ જોઈ શકો છો બે ઓપ્શન છે, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના. તો આપણે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ એટલે કે જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના છે તેના પર ક્લિક કરીએ. તો તેના પર ક્લિક કરીશું મિત્રો, એટલે તેમાં આ પ્રકારનું પેજ ઓપન થાય છે. હવે તમારી શાળાનું નામ અંદર છે કે નહીં, તો હું તમને બધી જ શાળાઓની તમને વિગતો ના આપી શકું, કારણ કે આમાં ઘણા બધા કુલ 33 જિલ્લાઓ છે. 33 જિલ્લાઓમાં જે શાળાઓનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે, ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરીને જે ડિસ્ટ્રિક્ટ છે તે સિલેક્ટ કરવાનો હોય છે. એટલે કહેવાનો મતલબ એમ કે આમાં ઘણી છે તે વાર થઈ જાય છે, ઘણો ટાઈમ લાગી જાય છે. તો હું તમને અમુક જિલ્લાઓ છે તેની માહિતી આપી દઉં છું અને આ રીતે તમે જાતે પણ ચેક કરી શકો છો. તો સૌપ્રથમ તમારે અહીંયા પહેલા ઓપ્શનમાં સિલેક્ટ સ્કૂલ બોર્ડ પર ક્લિક કરવાનું છે. તો અહીંયા ગુજરાત બોર્ડ કરવાનું છે. ગુજરાત બોર્ડ જો ના હોય તો અધર બોર્ડ પર કેવું હોય કે સીબીએસસી બોર્ડ હોઈ શકે, આઈસીએસસી હોઈ શકે અથવા એમાં અલગ અલગ બોર્ડ હોઈ શકે, પરંતુ આપણે ઘણા મોસ્ટ ઓફ ગુજરાત બોર્ડના જ વિદ્યાર્થીઓ છે. તો ગુજરાત બોર્ડ પર ક્લિક કરીને ત્યાર પછી સિલેક્ટ સ્કૂલ ટાઈપ. હવે આમાં ઘણા બધા ઓપ્શન તમને જોવા મળશે. મોડલ સ્કૂલ છે, એમએસબી છે, રામસા સ્કૂલ છે, સોશિયલ વેલફેર છે, Department of Education, Model Day School, state ગવર્મેન્ટની ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટ છે, લોકલ બોડી ગવર્મેન્ટ, ત્યાર પછી મદ્રાસા રેકોગ્નાઇઝ બાય જે WAKF board છે એટલે કે મદ્રાસા બોર્ડ અને પ્રાઇવેટ યુનાઇટેડ. હવે પ્રાઇવેટ જેટલી સ્કૂલો છે સેલ્ફ ફાઇનાન્સ તે પ્રાઇવેટ યુનાઇટેડમાં આવી જાય છે. અમુક જે ગવર્મેન્ટ સ્કૂલો છે ગવર્મેન્ટમાં આવે છે. ત્યાર પછી જે તમારી પ્રાથમિક શાળાઓ હોય છે અને જે અમુક તમારી ગામડાઓમાં સ્કૂલ હોય છે તે અમુક સ્કૂલો છે ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશનમાં આવતી હોય છે. તો સૌપ્રથમ હું તમને અહીંયા પ્રાઇવેટ સ્કૂલની વાત કરું છું. પ્રાઇવેટ યુનાઇટેડમાં હવે ત્યાર પછી તમારે અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ. આમાંથી તમારે કોઈ પણ તમારો જિલ્લો સિલેક્ટ કરી દેવાનો છે. સિલેક્ટ કર્યા પછી અહીંયા હું એક ડિસ્ટ્રિક્ટ લઉં છું અમદાવાદ. તો અમદાવાદ કર્યા પછી અહીંયા તમારે જે લીલા કલરનો ઓપ્શન, ગ્રીન કલરનો ઓપ્શન જોવા મળશે વ્યૂ સ્કૂલ લિસ્ટ, એ તમે જોવા મળશે વ્યૂ સ્કૂલ લિસ્ટ. તો તમારે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી સ્કૂલોનું નામ આવી ગયું છે. હવે તમારે તમારે ડાયરેક્ટ સ્કૂલનું નામ જો સર્ચ કરવું હોય તો અહીંયા સ્કૂલ you dias code તમને જોવા મળે છે સર્ચમાં. ત્યાં તમારો શાળાનો ડાયસ કોડ, વિદ્યાર્થીનો નહીં પરંતુ શાળાનો ડાયસ કોડ છે તે નાખીને તમે સર્ચ કરી શકો છો. તો મિત્રો, તમે આ જોઈ શકો છો જે સ્કૂલ you dias code છે તેના દ્વારા પણ તમે સર્ચ કરી શકો છો અને સ્કૂલ નેમ દ્વારા પણ સર્ચ કરી જાય. તમે જોઈ શકો સ્કૂલ નેમ તમે લખીને પણ સર્ચ કરી શકો છો. અહીંયા હું તમને બધી સ્કૂલના નામ બતાવું છું. પહેલું જોઈ શકો છો અમદાવાદ, ત્યાં પછી સ્કૂલનું નામ છે ડૂન, જે પણ અંગ્રેજીમાં લખેલું છે. ત્યાર પછી સંત શ્રી આસારામજી ગુરુકુલ હિન્દી. એમ અહીંયા બધી જ જે પ્રાઇવેટ સ્કૂલો છે તે અહીંયા તમને જોવા મળે છે. અહીંયા તમે બીજા નંબરમાં તમે ક્લિક કરશો, બીજા નંબરમાં, ત્યાર પછી બીજા નંબરની જે સ્કૂલો છે તે બધી અહીંયા આવી જશે. તે હવે 3 નંબર પર ક્લિક કરીએ તો જે સ્કૂલો છે તે બધી આવી જશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો સ્કૂલનું નામ છે, ત્યાર પછી સ્કૂલનો તાલુકો છે, બોર્ડ છે, મેનેજમેન્ટ કેવું છે, પ્રાઇવેટ છે. તો અહીંયા સ્ટાન્ડર્ડ 9 ફીઝ લખેલું છે, જે સ્કૂલની ફી છે તે છે. અહીંયા સ્ટાન્ડર્ડ 10ની ફીસ છે તે લખેલું છે અને અહીંયા મીડિયમ કઈ સ્કૂલ મીડિયમ છે, એટલે કે ગુજરાતી ઇંગ્લિશ છે તે અહીંયા લખેલું છે. તો તમે જોઈ શકો જે સરકાર દ્વારા મંજૂર થયેલી છે પ્રાઇવેટ સ્કૂલો તે બધી જ પ્રાઇવેટ શાળાનું અહીંયા નામ છે. જો પ્રાઇવેટ શાળામાં તમારી શાળાનું નામ નહીં હોય અને તમે એ શાળામાં એડમિશન લીધું હશે તો તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે નહીં. પરંતુ જો તમારી સરકારી શાળા હશે, સરકારી શાળાનું નામ તો હશે જ મિત્રો. તો મિત્રો, આ મેં તમને માહિતી આપી દીધી. અહીંયા તમે જોઈ શકો છો પ્રાઇવેટ સ્કૂલની માહિતી આપી. હવે આપણે ગવર્મેન્ટની વાત કરીએ તો ગવર્મેન્ટ જે લખેલું છે આ અહીંયા ગવર્મેન્ટ એડેડ, તો તેના પર ક્લિક કરવાનું છે અને વ્યૂ સ્કૂલ લિસ્ટ પર ક્લિક કરીશું. ત્યાર પછી આ બધી જ જે ગવર્મેન્ટ સ્કૂલો છે તે અહીંયા આવી જશે, ગવર્મેન્ટ સ્કૂલનું નામ આવી જશે. મિત્રો, આ રીતે તમે ઘરે બેઠા જાતે મોબાઈલમાં ઓનલાઈન સ્કૂલના નામ અને બધી જ વિગતો તમે મેળવી શકો છો અને જાતે તમારી રીતે જોઈ શકો છો. સ્કૂલ યુડાયસ કોડ દ્વારા તમે સર્ચ કરી શકો છો અથવા સ્કૂલ નામ દ્વારા પણ સર્ચ કરી શકો છો. હવે તમારા મનમાં કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. એ તમે જોઈ શકો છો જે ગવર્મેન્ટમાં આપણે સિલેક્ટ કરીએ તો અહીંયા સ્કૂલ ફી એ 00 રૂપિયા લખેલી છે. એનો મતલબ કે સરકારી શાળામાં કોઈ પ્રકારની ફી હોતી નથી, પરંતુ પ્રાઇવેટમાં હોય છે, એટલા માટે પ્રાઇવેટ સ્કૂલમાં જે સ્કોલરશીપ છે વધુ મળવાપાત્ર થાય છે. તો મિત્રો, મેં તમને માહિતી આપી દીધી સ્કૂલ વિશે. હવે રજીસ્ટ્રેશન છે તે પણ થોડાક જ દિવસોની અંદર ચાલુ થઈ જશે. રજીસ્ટ્રેશન જ્યારે પણ ચાલુ થશે હું તમને માહિતી આપી દઈશ. તમે વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો અને ટેલિગ્રામ ચેનલ પણ છે, ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી દેજો. આની લિંક છે તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળી છે બીજા એક નવા વિડીયોમાં.